ઓમ શ્રી ગણેશાય નમ જય શ્રી કૃષ્ણ મિત્રો આજે હું ભગવાન ખાટુ શ્યામ ની કથા સંભળાવવા જઈ રહીશ ખાટુ શ્યામ એક ભગવાન કૃષ્ણ નો જ અવતાર છે તો મિત્રો આ સરસ મજાની પૌરાણિક કથા ધ્યાનથી સાંભળજો આ ખાટુ શ્યામ ભગવાન કોણ હતા ખાટુ શ્યામ ભગવાન નું પ્રસિદ્ધ મંદિર છે રાજસ્થાનના સીકર જિલ્લામાં આ મંદિર આવેલું છે ખાટુ શ્યામને ભગવાન શ્રી કૃષ્ણનો અવતાર માનવામાં આવે છે દેશના કરોડો લોકો ભગવાન ખાટુ શ્યામની પૂજા કરે છે ખાટુ શ્યામજીના મંદિરમાં હર સમય ભક્તોની ભીડ રહે છે અને વિશેષ રૂપથી હોળીના થોડા દિવસ પહેલા સિકર જિલ્લામાં ખાટુ શ્યામજીનો વિશાળ મેળો આયોજિત થાય છે જેમાં રાજસ્થાન સહિત અન્ય પ્રદેશના શ્રદ્ધાળુઓ પણ

બર્બરિક દેવી શક્તિનો બહુ મોટો ભક્ત હતો એક વાર બર્બરિક દેવી શક્તિની બહુ કઠોર તપસ્યા કરે છે અને બર્બરિક ની કઠોર તપસ્યા જોઈને ભગવતી દેવી શક્તિ ત્યાં પ્રગટ થયા અને બોલ્યા આંખો ખોલ પુત્ર પછી બર્બરિકે આંખો ખોલી અને માં ભગવતીને દેવી શક્તિને પ્રણામ કર્યા અને દેવી શક્તિ બર્બરિકને કહે છે કલ્યાણ થાય પુત્ર તારું હું તારી તપસ્યાથી બહુ પ્રસન્ન છું બોલ તારે શું વરદાન જોઈએ છે એટલે બરબરી કહે છે માં તમે મને દર્શન આપીને કૃતાર્થ કરી દીધો બસ હવે માત્ર એક જ અભિલાષા છે મારી કે તમારો આશીર્વાદ સદાય મારા પર રહે અને મારું સંપૂર્ણ જીવન દુન દિન દુખિયાઓની સહાયતામાં હું વિતાવું દેવી શક્તિએ તથાસ્તુ કહ્યું અને બોલ્યા

બરબરીક તેની માતા પાસે પહોંચ્યો અને દેવી ભગવતી દેવી શક્તિના વરદાનની વાત કહી બરબરીક બોલ્યા માં હું પણ કૌરવો અને પાંડવોના યુદ્ધમાં જવા માંગુ છું મને યુદ્ધમાં જવાની બહુ ઈચ્છા છે તેની માતા કહે છે બરબરીક હું જાણું છું કે તું એક મહાન યોદ્ધા છે માટે હું તને રોકીશ નહીં પણ મને વચન આપ કે તું હારેલાનો સહારો બનીશ તું યુદ્ધમાં હારવાવાળાની તરફથી જ લડીશ

એ પણ જાણતા હતા કે કૌરવોને પણ બર્બરિકના આ વચન વિશે ખબર છે બર્બરિક કૌરવોનો સહયોગ કરશે અને પાંડવોનો વિનાશ કરશે આ પ્રકારે જ્યારે તે કૌરવો તરફથી લડશે તો પાંડવો પાંડવોની ની લડી રહેલી સેના કમજોર બની જશે અને ત્યાર પછી એ પાંડવોની સેનામાં ચાલ્યો જશે આમ તો બંને સેનામાં ફરતો જ રહેશે આ બર્બરિક ભગવાન શ્રી કૃષ્ણને ખબર હતી કે બર્બરિક આ યુદ્ધમાં સામિલ થશે કોઈ પણ સેના તો જીતી નહીં શકે અને અંતમાં કૌરવો પાંડવો બનેનો વિનાશ થઈ જશે અને માત્ર બર્બરિક વજ બર્બરિક જ વધશે માટે રસ્તામાં ભગવાન શ્રી કૃષ્ણએ બ્રાહ્મણનો વેશ ધારણ કર્યો અને બર્બરિકને પાસે આવીને ઊભા રહી ગયા બર્બરિકને રોક્યો બ્રાહ્મણ બનેલા ભગવાન મનમાં અને મનમાં એમ બોલી રહ્યા હતા કે બર્બરિકને રોકવાનો તો માત્ર એક જ ઉપાય છે કે મારે બર્બરિકના શિશ એટલે કે તેના માથાનો દાન માંગવું પડશે એટલે ભગવાન રૂપમાં બ્રાહ્મણ બોલ્યા હે મહાવીર યોદ્ધા તમે કોણ છો આ કુરુક્ષેત્રની રણભૂમિ છે તમે કોણ છો અને પાંડવોના યુદ્ધમાં શું કરો છો તમે એટલે બર્બરિક બોલ્યા હે બ્રાહ્મણ દેવ હું ઘટोत्કચનો પુત્ર બર્બરિક છું મારા પ્રણામ સ્વીકાર કરો બ્રાહ્મણ દેવ હું મહાભારતના યુદ્ધમાં સામેલ થવા માટે જઈ રહ્યો છું બ્રાહ્મણ રૂપે ભગવાન કહે છે આવું કેવી રીતે થઈ શકે તું તો માત્ર ત્રણ બાણથી જ યુદ્ધમાં સામેલ થવા જઈ રહ્યો છે બરબરીક બોલ્યો બ્રાહ્મણ દેવ આ બાણ કોઈ સાધારણ બાણ નથી આ બાણમાંથી માત્ર એક જ બાણ શત્રુ સેનાને સમાપ્ત કરવા ઘણું છે કાફી છે અને આવું કર્યા પછી આ બાણ પાછું મારી પાસે તર્કશમાં આવી જશે પછી ભગવાન રૂપે બ્રાહ્મણ દેવ કહે છે અચ્છા તો પછી આ પીપળાના ઝાડના પાનને એક સાથે બધા પાનને વિંધીને બતાવ તે બંને ઊભા હતા ત્યાં એક પીપળાનું ઝાડ હતું બર્બરીક બોલ્યા બસ આટલી એવી વાત બ્રાહ્મણ દેવ હમણાં જ કરું છું બર્બરીકે બ્રાહ્મણ રૂપી શ્રી કૃષ્ણની ચનોકી સ્વીકાર કરી લીધી અને ભગવાનને સ્મરણ કરી અને બાણ ચલાવ્યા બાણે તો ક્ષણભરમાં જ આખા પીપળાના ઝાડના પાનને વીંધી નાખ્યા અને શ્રી કૃષ્ણના પગ ફરતે ચક્કર મારવા લાગ્યા કેમ કે એક પાન ભગવાને તેમના પગ નીચે દબાવી દીધું હતું એટલે બર્બરીક બોલે છે બ્રાહ્મણ દેવ તમારો પગ પાન નીચેથી ઉઠાવી લો નહીં તો આ તીર તમારા પગને પણ ભેદી નાખશે બ્રાહ્મણ રૂપી ભગવાન મનમાં બોલે છે વિચાર કરે છે કે આ તીર આ બાણ તેના લક્ષને પૂરું કર્યા વગર પાછું નહીં જાય બર્બરિક ના તીર અચૂક છે પણ એના નિશાના વિશે તો ખુદ બર્બરિકને પણ ખબર નથી રહેતી અસલી રણભૂમિમાં જો હું બધા જ પાંડવ ભાઈઓને અલગ અલગ ક્યાંક સંતાડી પણ દઉં તો જેથી બર્બરિકનો શિકાર થવાથી તે બચી જાય તો પણ બર્બરિકનું આ તીરથી કોઈ પણ નહીં બચી શકે આ અચૂક તીરો થી કોઈ ન બચી શકે પછી ભગવાન બોલ્યા હે વીર યોદ્ધા હું તારા સાહસ ની સરાહના કરું છું હું તારી પાસે દાન સ્વરૂપ કંઈક માંગવા ઈચ્છું છું એટલે બરબરીક બોલ્યા હે બ્રાહ્મણ દેવ જો મારા વશમાં હશે ને તો તમારી ઈચ્છા હું સ્વરૂપ ઈચ્છા સ્વરૂપ દાન ની અભિલાષા હું તમારી જરૂર પૂરી કરીશ હું વચન આપું છું તમને તમે મારી પાસે દાન માં જે પણ માંગશો હું તમને ના નહીં કહું બ્રાહ્મણ રૂપમાં ભગવાન બોલ્યા તો મને તારું માથું તારું શીશ દાનમાં મને જોઈએ છે શું તું આમ કરી શકીશ એટલે બર્બરિક બોલ્યા તમે કોણ છો મને તમારો પરિચય આપો મને તમે બ્રાહ્મણ જેવા દેખાઈ નથી રહ્યા કૃપા કરી મને તમારું વાસ્તવિક રૂપ ક બતાવો બર્બરિક ના કહેવાથી ભગવાન કૃષ્ણ તેમના વાસ્તવિક સ્વરૂપમાં આવી ગયા બર્બરિક શ્રી કૃષ્ણને પ્રણામ કરે છે અને કહે છે વાસુદેવ કૃષ્ણ તમે સ્વયં મારા શીષના દાનની અભિલાષા હેતુ આવ્યા છો અહી શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા કે બર્બરિક યુદ્ધ ભૂમિની પૂજા માટે એક વીર વર ક્ષત્રિયના દાનની જરૂર હોય છે અને તું મહાવીર મહાયોદ્ધા છે માટે હું તારું શીષ દાન માંગુ છું બરબરિક બોલ્યા હે વાસુદેવ કૃષ્ણ હું મારું શીષ દાન જરૂર આપીશ પણ મારી બે ઈચ્છા છે મારી પહેલી ઈચ્છા છે કે મારા દેહને તમે સ્વયં અગ્નિ આપશો અને મારી બીજી ઈચ્છા છે કે હું અંત સુધી આ યુદ્ધને જોવા માંગુ છું ભગવાન બોલ્યા આવું જ થશે બર્બરિક શીશદાની બર્બરિક કળયુગમાં લોક તને હારેલાનો સહારો કહેશે તને શ્યામ નામથી બોલાવશે મારા નામથી જ તારી કળયુગમાં પૂજા થશે કળયુગમાં ખાટુ શ્યામ નામથી તારી પૂજા થશે અને તને વરદાન છે વરદાન આપું છું કે જે જે કોઈ તારી પાસે આશા આશા ઈચ્છા ઈચ્છા લઈને આવશે તો એનું એ એ જરૂર એની માંગ હશે પૂરી થશે આ મારું વરદાન છે માટે મિત્રો શ્યામ ભગવાન પાસે જ્યારે પણ કઈ માંગે છે તો ભગવાન શ્રી કૃષ્ણના વરદાન રૂપે એ ઈચ્છા શ્યામ ભગવાન જરૂર પૂરી કરે છે આ સ્વયં ભગવાન કૃષ્ણનું વરદાન છે હાગણ માસની દ્વાદશીના દિવસે બર્બરીકે તેના શિષનું દાન આપ્યું ભગવાન શ્રી કૃષ્ણને બર્બરીકને બ્રહ્માજીનો શ્રાપ હતો કે તેની મૃત્યુ પૃથ્વી લોક પર ભગવાન ભગવાન કૃષ્ણના જ હાથે થશે ત્યારે જ એ શ્રાપ મુક્ત થઈ જશે બર્બરીકનું માથું યુદ્ધ ભૂમિની જગ્યામાં એક પહાડ પર સુશોભિત કરી દેવામાં આવ્યું જ્યાંથી બર્બરીક સંપૂર્ણ મહાભારતનું યુદ્ધ જુએ છે યુદ્ધની સમાપ્તિ પર યુદ્ધ તો સમાપ્ત થઈ ગયું યુદ્ધની સમાપ્તિ થયા પછી યુદ્ધની સમાપ્તિ થયા પછી પાંડવવામાં અંદરો અંદર એકબીજા સાથે વિવાદ તર્ક થવા લાગ્યો કે આ યુદ્ધમાં વિજયનો શ્રેય કોને જાય છે આમાં શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે તમારે બધાને આપસમાં એકબીજા સાથે તર્ક વિતર્ક કરવાની જરૂર નથી વિવાદમાં પડવાની કોઈ જરૂર જ નથી બર્બરિકનું શીષ સંપૂર્ણ યુદ્ધનું સાક્ષી છે માટે એનાથી આ વિષયનો નિર્ણય લઈએ એનાથી શ્રેષ્ઠ નિર્ણાય કોઈ ન હોઈ શકે પાંડવો બોલ્યા સારું ઠીક છે ભગવાન વાસુદેવ યુદ્ધના આ નિર્ણયને જાણવા માટે બરબરિક પાસે આપણે જઈએ પાંડવો ના શિષ હતું ત્યાં આવ્યા અને પાંડવો બોલ્યા પૌત્ર બરબરીક તે યુદ્ધને બહુ ધ્યાનથી જોયું છે શું તું બતાવી શકે છે કે અમારા બધા વીરમાંથી આ યુદ્ધને જીતવાનો શ્રેય કોને મળે છે બર્બરિક બોલ્યા કે વાસુદેવ કૃષ્ણએ જ યુદ્ધમાં વિજય પ્રાપ્ત કરવા માટે સૌથી મહાન કાર્ય કર્યું છે તેમની શિક્ષા તેમની હાજરી તેમની યુદ્ધ નીતિ જ નિર્ણાયક હતી મને તો યુદ્ધમાં માત્ર વાસુદેવ કૃષ્ણનું સુદર્શન ચક્ર જ ફરતું દેખાઈ રહ્યું હતું જે બધા શત્રુઓને કાપી રહ્યું હતું આ યુદ્ધને જીતવાનો સંપૂર્ણ શ્રેય ભગવાન શ્રી કૃષ્ણને જ જાય છે પાંડવો બોલ્યા વીર બરબરી તો ધન્ય છે તે બિલકુલ સાચો નિષ્કર્ષ નિર્ણય કર્યો છે ત્યાર પછી બધા જ પાંડવો બર્બરીકની સરાહના કરીને ભગવાન શ્રી કૃષ્ણથી ક્ષમા માંગે છે કારણ કે તે જાણતા હતા પાંડવો જાણતા હતા કે જો સ્વયં વાસુદેવ કૃષ્ણ આ યુદ્ધમાં ન હોત તો જીત તો યુદ્ધને જીતવું અસંભવ હોત ધર્મની વિજય સ્વયં વાસુદેવ કૃષ્ણના કારણે જ થઈ હતી ભગવાન કૃષ્ણના આશીર્વાદથી બર્બરીકને કળિયુગમાં શ્યામ નામથી બોલાવવામાં આવે છે આજે પણ ખાટુ શ્યામના અનેક ભક્ત રોજ ભક્ત તેમના દર્શન કરવા જાય છે અને એમનાથી મનોવાંચિત ફળ મેળવે છે તો મિત્રો આ હતા ભગવાન શ્રી કૃષ્ણનો જે અવતાર ખાટુ શ્યામ ભગવાનની કથા તો મિત્રો આ વાર્તા જો તમને સારી લાગી હોય તો મારી ચેનલને લાઈક કરજો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો વિડીયો લાઇક અને શેર જરૂર કરજો કોમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ પણ જરૂર લખજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ